કાંકરેજ તાલુકાના ઉંબરી કંબોઈની બનાસ નદી ઉપર કરોડોના ખર્ચે બનાવવામાં આવેલ નવીન બ્રિજના રોડ ઉપર તિરાડો અને રોડના પોપડા ઉખડવા માંડ્યા તેવા સોશિયલ મીડિયામાં થયા વીડિયો વાયરલ. નવીન બ્રિજ બન્યાને માત્ર છ થી સાત મહિના જ થયા અને કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા કામગીરીની પોલ ખુલી. વિડીયોમાં બ્રિજ ઉપર રોડમાં પોપડા ઉખડેલ અને તિરાડો પડી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તંત્ર દ્વારા તપાસ થાય તેવી તાલુકા તાલુકાના લોકોના મુખે ચર્ચાઓ. આ બ્રિજ ઉપરથી હજારો વાહનો અવર જવર, જેથી તપાસ થાય તે જરૂરી. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.